હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું મૈસૂર ઢોસા, મૈસૂર ચીઝ ઢોસા. તો ચલો, એના માટે પહેલાં સંભાર બનાવીશું. સંભારમાં મેં તુવેરની દાળ બાફી લીધી છે, અંદર કોથમીર, મરચાં, લીમડો નાખ્યો છે, બીજું કશું જ નહીં. હવે આપણે મસાલા કરી લઈશું. એમાં ટામેટું સમારી લઈશું એક. ચલો, આપણે મસાલા કરી લઈશું. એક ચમચી હું નાખીશ સાંભાર મસાલો, એક ચમચી, અડધી ચમચી મરચું, ચમચી મોટી છે એટલે, ધાણા જીરું અને હળદર, મીઠું સ્વાદ અનુસાર. ખટાશમાં તમારે જો આંબલી એડ કરવી હોય તો તમે કરી શકો. વધારે ખાટો સંભાર ભાવતો હોય, કોઈ સ્વીટ એડ કરતું હોય થોડી ઘણી તો કરી શકો. હું સ્વીટ એડ નહીં કરતી એટલે હું આંબલી એડ નહીં કરું. લાસ્ટમાં એવું લાગશે તો લીંબુ થોડું એડ કરીશ. બાકી અત્યારે મેં ટામેટું નાખ્યું જ છે એટલે એની ખટાશ આવશે, સંભાર ઉકળશે એટલે. સંભારને આપણે ઉકળવા દઈશું. આનામાં આ સંભારમાં હું વઘાર કે એવું કશું જ નહીં કરું, નોર્મલ રાખું, ખાલી મસાલા અને એને બરાબર ઉકળવા દઉં. દાળ તમને જાડી લાગે તો જાડી પાતળી તમારે જે રીતે રાખવી એ રીતે તમે રાખી શકો. નોર્મલ મસાલા કર્યા છે, પણ બહુ જ મસ્ત કલર અને સુગંધ આવે છે, કારણ કે સાંભાર મસાલો હોય ને એટલે બધો ટેસ્ટ અંદર આવી જાય, વઘારની જરૂર નહીં પડતી. એટલો મસ્ત લાગે આ સંભાર, સાદો અને સિમ્પલ. વધારે પડતું કોઈને ઓઇલ, તેલ કે એવું ના ખાવું હોય તો આ રીતે બનાવી શકે. કશું જ નહીં, કોથમીર, મરચાં, લીમડો નાખ્યો છે, એક ટામેટું સમાર્યું છે અને બેસિક મસાલા કર્યા છે, મીઠું, મરચું, હળદર અને સાંભાર મસાલો. અને આપણે એક બાજુ ઉકળવા દઈશું અને આપણે મૈસૂર મસાલા માટે ભાજી થોડી પહેલાં અલગથી શાક વઘાર લઈશું, કારણ કે ઢોસામાં શું થાય, એકદમ ચડવા ચડાવવા જઈએ ને તો ઢોસો એકદમ કડક થઈ જાય. લારીવાળા લોકોને પ્રેક્ટિસ હોય, આપણને એટલી બધી પ્રેક્ટિસ ના હોય, કારણ કે આપણે કોકવાર બનાવતા હોઈએ એટલે. એના માટે થોડું ઓઇલ લીધું છે મેં, થોડુંક જ. હવે આપણે શાકભાજીમાં મેં કોબીજ, ડુંગળી, ટામેટું, ગાજર એટલું લીધું છે. તો હું એને થોડું અધકચરું વઘારી નાખીશ એટલે ઢોસામાં બહુ વાર ના થાય. તેલ આવે ત્યાં સુધી આપણે ઢોસાની ચટણી તૈયાર કરી દઈશું. એના માટે મેં ખાલી લસણ અને લસણ જ લઈશ, પછી મરચું અને ધાણા જીરું એડ કરી અને આપણે ચટણી બનાવી દઈશું. અડધી ચમચી ધાણા જીરું અને અડધી ચમચી મરચું નાખીશ અને ચોથા ભાગની ચમચી મીઠું નાખીશ અને બરાબર હલાવી નાખીશ અને થોડું પાણી એડ કરીશ એટલે કોરી ના પડે. આ છે આપણી ઢોસાની ચટણી તૈયાર. હવે આપણે વેજીટેબલ જે મેં સમારી નાખ્યા તો વઘાર નાખીશું.
એમાં કશું એડ કરવાનું નથી, રહી કે એવું કશું. બસ એને મીઠું હળદર નાખીને થોડા ચડવા દઈશું અધકચરા, એટલે આપણને ઢોસા ઉપર બહુ એને ચડવવા ના પડે. આપણે જો ચડાવવા જઈએ ને ઢોસા ઉપર તો આપણો ઢોસો એકદમ લાલ થઈ જાય ને એવો થઈ જાય. બહારવાળા શું પ્રેક્ટિસ હોય, આપણને ના હોય. અને સાંભારની સુગંધ બહુ જ મસ્ત આવી રહી છે. આ સબ્જી ચડે જ્યાં સુધી શાક અધકચરું ત્યાં સુધી આપણે ઢોસાનું ખીરું પલાળી લઈશું. આજે હું તૈયાર જ લઈશ, મેં જાતે નથી પલાળ્યું કે પેકેટનું આવે છે ને એનું જ લઈશ. ચલો આપણે એને પલાળી લઈશું જ્યાં સુધી આપણું સબ્જી ચડી જશે. તૈયાર ખીરું લો ને એટલે એમાં માપ લખેલું જ હોય છે ઉપર, એ રીતે પાણી એડ કરી અને ખીરું પલાળી દેવાનું અને પાંચથી દસ મિનિટ એને પડ્યું રાખવાનું, રેસ્ટ આપી દેવાનું. ત્યાં સુધી આપણું શાક બી તૈયાર થઈ જશે ચડી અને ખીરું બી તૈયાર થઈ જશે. ઘરે પલાળતા જ હોય, હું બી પલાળું છું. વચ્ચે એકવાર કર્યા ત્યારે મેં ઘરે પલાળીને જ કર્યા હતા, પણ ક્યાંક બહાર ગયા હોય અને ટાઈમ ના મળ્યો હોય તો ક્યારેક તમે આ રીતે તૈયાર ખીરું બી લઈ શકો છો. અને આપણે રેસ્ટ આપી દઈશું અને શાક જોઈ લઈશું. આ છે આપણો સંભાર, વઘાર વગરનો, પણ બહુ ટેસ્ટી લાગે. અધકચરી આપણી સબ્જી ચડી ગઈ છે, તો આપણે આમાં થોડા મસાલા કરી દઈશું. સહેજ ગરમ મસાલો અને સહેજ મરચું, વધારે નહીં, કારણ કે આમાં લાલ ચટણી આવશે એટલે એમ બી સ્પાઇસી થશે અને સંભાર બી મસ્ત આપણે તીખો કરેલો છે. ચલો હવે ગેસ કરી દઈશું બંધ અને ઢોસા ઉતારીશું. એટલે આપણે સબ્જી એના ઉપર વધારે ચડવા નહીં દેવી પડે. ચલો આપણે હવે ઢોસાને પાણી છાંટી મસ્ત અને ઠંડો કરી લઈશું. તવી બરાબર તપી ગઈ છે. એકદમ ગરમ ના હોવો જોઈએ. મસ્ત ધીમે ધીમે એને આપણે પતળો પતળો, નાના મોટા તમને જે રીતે ફાવે એ રીતે આપણે ઉતારવાના. હવે બટર લગાવીશું આપણે. પાથરી રહ્યા પછી આપણે એને થોડું ફૂલ કરીશું. ઓઇલમાં ઉતારવા હોય તો બી તમે ઉતારી શકો છો, પણ આપણે તો નહીં વઘાર કર્યો કે નહીં કશું. જે બટરમાં આપણે બટર વપરાશે એક કે બે ચમચી એટલું જ. બાકી સાંભાર બી આપણે એમને એમ કર્યો છે અને પેલામાં બી એક ચમચી જેટલું જ તેલ મૂક્યું હતું.
હવે આપણે લસણની ચટણી મસ્ત લગાવીશું અંદર, તીખી તમારે જે રીતે ખાવું હોય એ રીતે તમે સ્પાઇસી કરી શકો. મારે કાશ્મીરી મરચું હોય ને એટલે વધારે લાલ લાગે, બાકી તીખું બહુ નથી. હવે આપણે ઉપર મસાલો જે આપણો કર્યો હતો એ મૂકીશું અને બરાબર એમાં થોડું બટર નાખીશું અને આ મસાલો આપણે આમાં ચડવા દઈશું. પછી આપણે એક ચીઝ છીણીશું. મૈસૂર મસાલા કરીએ ને એટલે સાદો કરવો હોય તોય તમે કરી શકો, તમારે ચીઝ ના ખાવું હોય તો. ઓછું વધતા તમારી ચોઈસ છે, જેવું તમારે ખાવું હોય એવું. આની જગ્યાએ તમે પનીર બી એડ કરી શકો. હવે આપણા જોડે મેશર ના હોય તો આપણે ભાખરીનો ડટ્ટો જે શેકતા હોય ને એનાથી બધું મેશ કરી લેવાનું. ત્યાં સુધી આપણો ઢોસો બી ક્રિસ્પી થઈ જશે અને મસ્ત કાચી બી આપણી ચડી જશે. હજુ આપણે થોડું એને કડક થવા દઈશું, રોલ કરી લઈશું. ગરમ ગરમ એવું પણ મસ્ત ક્રિસ્પી ઢોસો આપણો તૈયાર છે. મૈસૂર આ છે આપણા ઢોસા. તમારે જે રીતે તમને ફાવે એ રીતે તમે નાના મોટા ઉતારી શકો છો. હવે આપણે બીજો ઉતારીશું, પણ પહેલાં એના પહેલાં આપણે તવી ઠંડી કરી લઈશું.
કારણ કે તવી બહુ જ ગરમ થઈ જાય, અને થોડી ઠરવા દઈશું. આ ઉતારો એ જ રીતે આપણે બીજો ઉતાર લઈશું. સંભાર આપણો તૈયાર છે. ચલો ફ્રેન્ડ, ખાવા. એ જ રીતે આપણે બીજો ઉતારીશું. આ રીતે ભાજી નાખી મસ્ત, થોડું ચીઝ છીણી હવે આપણે એને એકદમ મેશ કરી દઈશું. ભાજીને એને બટર, ચીઝ બધું મિક્સ કરીશું. આ છે આપણા મૈસૂર ચીઝ ઢોસા. મસ્ત મેશ કરી લેવાના, એટલે આપણો ઢોસો બી નીચે મસ્ત ક્રિસ્પી થઈ જશે અને ભાજી બી ચડી જશે. બનાવજો ઘરે, બહુ જ મસ્ત બને. આ ખીરું તમને એવું લાગતું હોય તો ખીરું તૈયાર બી લઈ શકો. કોઈક વાર આપણે ઘરે આવું બધું બનાવી શકીએ, બહાર ખાવા જઈએ એના કરતાં બેસ્ટ છે કે આપણે ખીરાનું બનાવી દઈએ. તૈયાર ઢોસાનું ખીરું મળે જ છે પેકેટ, એને લાઈન પલાળી દેવાનું, જે જે રીતે ઉપર પાણી એડ કરવાનું લખ્યું હોય એ રીતે. પણ બહાર લારી કરતાં તો બહુ જ સારા બને.
આ રીતે મસ્ત ક્રિસ્પી બનાવીને તૈયાર કરીને બટર કે જેટલું જે આપણે ખાવું હોય આપણી રીતે આપણે એડ કરીએ કે બહાર ઓર્ડર આવીએ એટલે એ લોકો જેવું નાખે એવું આપણું ખાઈએ. એના કરતાં બેસ્ટ છે કે આપણે ઘરે બનાવીને મસ્ત ખાઈએ. ચલો, સાંભાર બી થઈ ગયો છે, ઢોસા બી થઈ ગયા છે. હવે આપણે જમી લઈશું. મેં ઓઇલ વગર કર્યો સંભાર, પણ એટલો બહુ જ મસ્ત લાગે છે, તમે ટ્રાય કરજો. એટલે આપણે આમાં બટરને એડ કરવું હોય ને તો ઢોસામાં મસ્ત કરીએ કે આમાં બધું ના નાખ્યું હોય એટલે. બાય ફ્રેન્ડ, જો આ છે આપણો મૈસૂર Cheese Masala Dasa અને એનો સંભાર. એન્જોય.